સમાચારમાં આગળ વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠા જિલ્લાના વિવિધ તાલુકાઓની આંગણવાડી કાર્યકરો દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પોતાની નારાજગી વ્યક્ત કરી છે. મામલો બીએલઓ સુધી પહોંચ્યો છે અને તેમને ફરજ આપવાના છે, ત્યારે જેને લઈને આંગણવાડી બહેનોમાં એક ભારે રોષ જોવા મળ્યો છે. શિક્ષકોને આપવામાં આવતી બીએલઓની કામગીરી હવે આંગણવાડી કાર્યકરોને સોંપવામાં આવી છે અને જેને કારણે વિરોધમાં બહેનો એકજૂટ થઈ કલેક્ટર કચેરીએ પહોંચી રજૂઆત કરી છે. તેમણે ખુલ્લેઆમ જણાવ્યું છે કે અમે સરકારી કર્મચારી નથી તો પછી સરકારી કામગીરી કેમ સોંપાય છે? આંગણવાડી બહેનોનો દાવો છે કે તેઓ પહેલેથી જ નાની ઉંમરના બાળકોની સંભાળ, પોષણ અને પ્રાથમિક શિક્ષણ જેવી અનેક જવાબદારીઓ નિભાવી રહ્યા છે અને હવે બીએલઓ જેવી કામગીરી સોંપવાથી તેમની વ્યવસ્થામાં અડચણ પડી શકે છે. ત્યારે આંગણવાડી બહેનો દ્વારા બીએલઓની કામગીરીના બહિષ્કારની જાહેરાત કરવામાં આવી છે અને જેનાથી આગામી ચૂંટણીઓ અને સરકારી કામગીરી વહીવટી ઉપર પણ તેની સીધી અસર થઈ શકે છે. ત્યારે હાલ તો તંત્ર તરફથી કોઈ પણ સત્તાવાર જવાબ આપવામાં નથી આવ્યો, પરંતુ જો માંગણીઓનું યોગ્ય નિરાકરણ કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન થઈ શકે છે.
ચોરી અને 0થી 6 વર્ષના બાળકની કામગીરી અમારે કરવાની હોય છે, છતાં અમને સરકારને બીએલઓની કામગીરી આપી છે, ઉપરની કામગીરી. એ કામગીરી અમારે કરવાની હોતી નથી. અમારા ઉપર લિખિત પણ અમારી જોડે છે, લેટર થયેલો છે કે વધારાની અન્ય કામગીરી આંગણવાડી કાર્યકરમાં સુપ્રત કરવામાં ના આવે. અમે સરકારી કર્મચારી છીએ નહીં, છતાં પણ અમને માનદ વેતનમાં આટલું બધું કામ ભરણ આપવામાં આવે છે. સરકાર અમારો પગાર નથી વધારતી, પહેલાં તો અમને સરકારી કર્મચારી નથી કરતી અને સરકારી કામ આપવામાં આવે છે. એટલે અમારી માંગ એ છે કે અમને સરકારી કરો તો અમે બધા જ કામ કરીશું, બીએલઓના બી કામ કરીશું. અને અમને હજુ સુધી કોઈ બીએલઓની તાલીમ પણ આપવામાં આવી નથી અને સીધા ઓર્ડર આપવામાં આવ્યા છે. અત્યારે અમારી બહેનો પહેલની ભરતીમાં 7થી 8 ધોરણ પાસ બહેનો આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવે છે અને હવે સીધી બીએલઓની ભરતી કરવામાં આવી છે. બહેનો કેવી રીતે બીએલઓની ભરતીનું કામ કરી શકે? ઓનલાઈન કામ હોય તો બહેનોને ના.
કચેરી આ બીએલઓની કામગીરીના વિરોધ માટે જ આવ્યા છે કે અમને એ કામગીરી ફાવે એવી જ નહીં, અમારી બહેનોને નહીં ફાવે એવી. ભલે અમને ઓર્ડર નથી મળ્યા, પણ બીજી બહેનોને જેને ઓર્ડર મળ્યા છે એ લોકોને પોતાનું આઈસીડીએસનું કામ પૂરું નથી કરી શકતા, તો આ બીએલઓની આખા ગામની કામગીરી એ કેવી રીતે કરી શકે? એ બહેનો ઓછું ભણેલી છે અને એ લોકોને આઈસીડીએસની એટલી બધી કામગીરી છે કે એમાં પહોંચી વળે એ વાત નથી. અમે 24 કલાક બંધાયેલા છે આઈસીડીએસ માટે, તો અમે વધારાની કામગીરી કઈ રીતે કરી શકીએ સાહેબ? એટલે અમે આ વસ્તુ કરી શકીએ એ વાત નથી. આ બધી બહેનોનો આના માટે વિરોધ છે.